બાળકો પાણીમાં ગરકાવ થાય પાણીનો કોઈ નિકાલ ના થાય અને સરકારની હોય કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર કરે જાય ત્યારે વેરાવળની નગરપાલિકા વેરાવળના પદાધિકારીઓ શું કરે એ લોકોનો સવાલ છે અહીંથી અપીલ છે કે આ લોકોની માગણી તાત્કાલિક કલેક્ટર સાહેબ અને તંત્ર સ્વીકારે અને સરકાર તાત્કાલિક આના માટેની જે પણ જરૂરિયાત છે એ તાત્કાલિક પૂરી કરે અને લોકોના આંસુ લુસવાનો એક વખત તો પ્રયાસ કરે એમ અમારી આઈથી એક આગેવાન કોંગ્રેસના આગેવાન તરીકે અપીલ છે હીરાભાઈ નગરપાલિકા તંત્રની સાથે સાથે તેઓ આપના ધારાસભ્ય વિરુદ્ધ પણ કહી રહ્યા છે કે તેમણે પણ ધ્યાન નથી આપ્યું શું કહેશો સ્વાભાવિક છે લોકશાહી દેશમાં જીવીએ છીએ કોંગ્રેસમાં આંતરિક લોકશાહી પણ છે જેમની પણ ભૂલ હોય એમને કેવાની તાકાત ધરાવે છે અમારા કાર્યકરો પણ જયારે એમને એમ લાગે છે કે નિષ્ક્રિય છે તો ક્યારેક આવે સ્વાભાવિક છે અમે ક્યારે તારો મારો ક્યાં ભાજપ કોંગ્રેસ કરવાના કરતા જે લોકો જવાબદાર છે એમને ચોક્કસ ઠપકો આપવો પડે ઠપકો આપશો કોંગ્રેસના ધારાસભ્ય તરીકે એમને પણ અને લોકોની જે સુવિધા છે નગરપાલિકા તંત્ર ને સરકારે કરવાની હોય જે વિદિત થાય નગરપાલિકા